નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના ખોડીયાર નગર ખાતે આવેલ ઉપવન હેરિટેજમાં પોલીસ અને શંકાસ્પદ વાહન ચાલક વચ્ચે ફિલ્મી એક્શન દ્રશ્યો સર્જાયા હતા. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. વડોદરા શહેરના ખોડીયાર નગર વિસ્તાર ખાતે આવેલી ઉત્પન્ન હેરિટેજમાં એક કાર ચાલક ઓપન એન્ટ્રી લે છે. ત્યાં ઉપસ્થિત સિક્યુરિટી કાર ચાલકને નોટબુકમાં એન્ટ્રી કરવા જણાવ્યું હતું. તે એન્ટ્રી કર્યા બાદ પાછળથી આવેલા પોલીસવાળાએ સિક્યુરિટી ગાર્ડને ઓપન હેરિટેજનો ગેટ બંધ કરવા જણાવ્યું હતું. પોલીસને જોતા કાર ચાલક પૂરઝડપે કાર હંકારી ગેટને ડેમેજ કરી નીકળી જાય છે.
રાતે 9:25 ગાડી આવી. હું એન્ટ્રી પાડો, મેં રેગ્યુલરમાં બધાને એન્ટ્રી પાડું છે. અમે એન્ટ્રી પાડી, મને ખબર નહીં કે આવું બનાવ બનશે. 9:25 અમે એન્ટ્રી પાડી, ટાવર નંબર, એમનું નામ લખ્યું, મોબાઈલ નંબર, કેટલા ગઈ, બધી નોંધ કરી. તો પછી ગાડી આગળ ગઈ, વાય વાય બીજા સ્ટાફના માણસો આવ્યા, એટલે કે ઊભા રહ્યા 2 મિનિટ. પછી આગળ જઈને ત્યાં દોડતા દોડતા એકદમ પાછા આવ્યા 5 મિનિટમાં. મને કે ગેટ બંધ કર જલ્દી. એટલે મેં ગેટ બંધ કરી, આ ચેન છે ને લોકની, મેં વીંટાળી દીધી ખોલીને. હું ચાવી લેવા અહીંયા ત્યાં ગાડી ઝડપથી ગેટ તોડીને બહાર નીકળી ગઈ. ચાવી લેવા આગળ વધી બી ન શક્યો, તો ત્યાં ઊભો રહ્યો તો મને બી તકલીફ પડે. બસ.
ગાડી ચાલક છે તે કયા ટાવરમાં ને કઈ રહેતા અહીંયા?
નહીં, જી જી એ લખેલું, જી ટાવર. પણ આગળ કયા ટાવરમાં કઈ એ મને ખબર નથી, કારણ કે મારી ડ્યુટી અહીં હોય છે. એ વાયના ડી સ્ટાફના હતા. આ છોકરા રમતા હતા, આ બાજુ આવી ગયા હતા છોકરા રમતા રમતા, એટલે બચી ગયા. જો વચ્ચે રમતા હોત તો તકલીફ પડતી લોકોને.
ત્યારબાદ તમે શું કર્યું?
કંઈ નહીં, આપણે શું કરવાનું હતું? મેં ગેટ બંધ કરી દીધો. ત્યાં તો ગેટ તોડીને બહાર ગઈ, એમાં ઊભો હતો, સોસાયટી ભેગી થઈ. પછી આ બધું કેમેરા જોયા તો આ જ નંબરને આ જ બધું નીકળ્યું. બસ. મારું નામ હરીશભાઈ છે.
પોલીસવાળા ફરીથી તે ગાડીનો પીછો કરે છે. આ સમગ્ર ઘટના હેરિટેજના સીસીટીવીમાં કેદ થઈ હતી. આ બનાવની જાણ હેરિટેજના પ્રમુખે પોલીસને જણાવી હતી. પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ સમગ્ર બનાવના પગલે પણ હેરિટેજ રહેવાસીઓનો જીવ
ખોડિયારનગર ઉપવન હેરિટેજમાંથી બોલું છું. એ ટાવરમાં રહું છું અને અહીંયા ગઈ રાત્રે જે 9:20થી 9:25ની વચ્ચે એક ગાડી, ખાલી ગાડી નંબર એકલો જ એને લખીને સિક્યુરિટી પાસે 4066 GJ 6 4066 એકલો લખીને જતો રહ્યો. 5 મિનિટ ધીરેથી અહીંથી જાય છે અને રિટર્ન 5 મિનિટમાં ડિસ્ટાફવાળા આવેલા હોય છે એવું કહે છે બધા. અને એ લોકો ત્યાં આગળ અંદર ગયા, ડિસ્ટાફવાળાએ સિક્યુરિટીને ગેટ બંધ કરાવડાવ્યો, ગેટને સાકર મારી તારું મારવા જાય છે ત્યાં સુધીમાં ગાડીવાળો, મારુતિ સ્વિફ્ટવાળો સ્પીડમાં ગાડી એકદમ, છોકરાઓ રમતા હતા અને બધા હતા, અને સ્પીડમાં ગાડી લઈને દરવાજાને તોડીને ભાગી ગયો છે.
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.